નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. તો આજના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ભરૂચમાં જળબંબાકાર વરસાદ પડ્યો હતો. બજારોમાં નદીઓ જેમ પાણી વહી રહ્યું છે. ત્રણ સિસ્ટમો સક્રિય થવાથી આગામી પાંચ દિવસથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. સોળ જૂનથી રાજ્યમાં થયેલી એન્ટ્રી બાદ માત્ર સત્તર દિવસમાં મેઘરાજે આખા રાજ્યને કવર કરી લીધું છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી પાંચ દિવસના ગુજરાતના ઘણા વિસ્તારમાં ગાજવીજની સાથે ભારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનમાં ત્રણ સિસ્ટમો સક્રિય થવાના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર, મધ્યમ અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજની સાથે વરસાદ વરસી શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજની સાથે હળવાથી મધ્યમ વરસાદ શક્યતા છે. આજે સવારે દક્ષિણ ગુજરાત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરી સુરત, નવસારી અને ભરૂચમાં જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભરૂચમાં જળબંબાકાર વરસાદ સર્જાયો છે. બજારોમાં નદીઓ જેમ પાણી વહી રહ્યું છે, ત્યારે આવા ધમસતા પાણીમાં કેટલાક બાળકો જોખમી મસ્તી કરતા જોવા મળી રહ્યા છે. વાસદમાં બાવન રસ્તાઓ બંધ થયા છે. કોઝવે પર પાણી વળી રહ્યા છે, જેના કારણે રસ્તાઓ બંધ કરાયા છે. આગામી ત્રણ કલાક સુધી આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી ત્રણ કલાક માટે કે એટલે કે ચાર વાગ્યા સુધી સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, કચ્છ, જામનગર, ભરૂચ, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, બનાસકાંઠા, પાટણ, રાજકોટ, દ્વારકા અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, પોરબંદર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, નર્મદા અને છોટાઉદેપુર યલો એલર્ટ કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા આજે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, કચ્છ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.